જેવો ઉનાળો શરૂ થાય એવી એની અસર આપણા ચહેરા પર, આપણા શરીર પર થતી જોવા મળતી હોય છે અને ખાસ કરીને આપણી ચામડીઓમાં, આપણી ચામડીમાં ત્વચા એકદમ ડ્રાય થઈ જાય છે, ફોલ્લી થઈ જાય, પિમ્પલ આવી જાય છે, આપણી ત્વચા એકદમ ઓઇલી બની જતી હોય છે. ગરમીના લીધે ચામડીમાં ટેનિંગ થઈ જાય છે, સનબર્ન થઈ જાય છે જેવી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. કારણ કે ઉના ઉનાળામાં પરસેવો, ગંદકી, ધૂળ, સૂર્યના હાનિકારક કિરણો, જેના લીધે આપણી ત્વચા ઉપર એની અસર થતી જોવા મળે છે અને આપણી ત્વચા ખરાબ થતી જોવા મળતી હોય છે. મોટાભાગના લોકો ખાલી ઉનાળામાં આપણે ઘરની બહાર જઈએ કે કશે બહાર જઈએ ત્યારે સ્કિનની સારવાર કરતા હોય છે, પણ એ નથી સમજી શકતા કે વાતાવરણ જ એવું હોય છે જેના લીધે તમે ઘરની અંદર રહેશો તો પણ આપણે આપણા સ્કિનની કેર કરવાની જરૂર પડતી હોય છે. અત્યારે માર્કેટમાં ઘણી બધી કોસ્મેટિક પ્રોડક્ટો વેચાઈ રહી છે જે આપણે summer skin માટે સારામાં સારી હોઈ શકે છે, પણ એનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે તો આપણને ચામડીની કેટલીક તકલીફો પણ થઈ શકે છે. અને ખાસ કરીને આપણે ઉનાળામાં આપણી ત્વચાની વધારે પડતી સંભાળ લેવાની જરૂર હોય છે. માટે જે લોકો સ્કિન કેર નથી કરતા એ લોકો પણ ચેતી જાઓ કે એ લોકો યોગ્ય પ્રમાણમાં સ્કિન કેર કરે, જેના લીધે એનો ફેસનો જે ગ્લો છે એ ઇમ્પ્રૂવ થાય અને આપણી ત્વચા એકદમ પ્રોપર રહે. તો આજે હું એવી અમુક ટિપ્સ આપું કે જેની મદદથી તમે તમારા ઘરે બેઠા જ તમારા ત્વચાનો જે ગ્લો છે ફેસનો એ લાવી શકશો અને તમારું જે ટેનિંગ છે, જે સનબર્ન છે એ પણ દૂર કરી શકશો. અને ઘરે એવી હોમ રેમેડીની મદદથી આપણે ટેનિંગને દૂર કરી શકીએ, જે ટોનર છે એ પણ બનાવી શકીએ, જે આપણી સ્કિનને હાઇડ્રેટ અને નરિશ રાખે છે. તો ચાલો એના વિશે જાણીએ. તો નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાંકેચા, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એવી અમુક ઘરની વસ્તુઓમાંથી જ આપણે ઉનાળામાં આપણી ત્વચાની કેવી રીતે કેર કરી શકીએ એ વસ્તુ આપણે જોઈએ. તેમાંનું પહેલું છે ફેસ ઓઇલ મસાજ. નિષ્ણાંતો દ્વારા એવું કહેવામાં આવેલું છે કે મસાજ કરવામાં આવે તો બ્લડ સર્ક્યુલેશન ઇમ્પ્રૂવ થાય છે, જે આપણને બધાને ખબર પણ હોય છે. પણ કેટલાક લોકો આ વસ્તુ નથી કરતા. જ્યારે ફેસ વોશ કરતા હોય કે ફેસનું કંઈ કરતા હોય ત્યારે એને લગાવી દે, બે મિનિટ રાખે અને પછી ફટાફટ ધોઈ નાખે, જેના લીધે એ લોકો સરખું મસાજ નથી કરતા, જેના લીધે બ્લડ સર્ક્યુલેશન જ ઇમ્પ્રૂવ નથી થતું, જેના લીધે એ લોકોનો ગ્લો પણ નથી આવી શકતો. માટે તમે ડેઇલી ફેસ ઓઇલ મસાજની ટેવ પાડો. તમે કોકોનટ ઓઇલ કે ઓલિવ ઓઇલનો ઉપયોગ કરીને ફેસ પર મસાજ કરી શકો છો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખો, જ્યારે પણ મસાજ કરો ત્યારે એકદમ હળવા હાથે મસાજ કરવી જરૂરી હોય છે. કારણ કે ફેસ મસાજ કરો એટલે આપણી જે સ્કિન છે એ અંદરથી રિપેર થતી હોય છે, જે સ્કિનનું નેચરલ નરિશમેન્ટ હોય, મોઇશ્ચર હોય એ જળવાઈ રહે છે અને આપણી જે સ્કિન હોય છે એ ડ્રાય થતી બચે છે અને આપણા સ્કિનનો ગ્લો વધે છે. માટે ફેસ ઓઇલ મસાજની ટેવ પાડવી જોઈએ. તમે રેગ્યુલર પંદર દિવસ સુધી ફેસ ઓઇલ મસાજ કરો તો તમને ખુદને દેખાશે કે તમારા સ્કિનનો જે ગ્લો છે એ ઇમ્પ્રૂવ થતો હોય છે અને તમારી સ્કિન છે એ સોફ્ટ બને છે. માટે ઉનાળામાં ફેસ ઓઇલ મસાજની ટેવ પાડવી જોઈએ. બીજું છે ચણાનો લોટ અને દહીં.
આપણને બધાને ખબર જ છે કે દહીંમાં પ્રોબાયોટિક છે, પ્રોટીન છે, ઝિંક છે, જે આપણી ત્વચાને નરિશ રાખે છે. માટે દહીંનો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે દહીં અને ચણાનો લોટ એ બંને વસ્તુમાં એવા ઓક્સિડેશન તત્વો હોય છે જે આપણી ત્વચાને અંદરથી રિપેર કરવાનું કામ કરે છે અને આપણો ગ્લો વધારવામાં મદદ કરે છે. શું કરવાનું? બે થી ત્રણ ચમચી ચણાનો લોટ લેવાનો, એમાં એક જ ચમચી દહીં નાખવાનું અને જરૂર હોય તો તમે મધ પણ નાખી શકો. એકદમ ઘટ મિશ્રણ તૈયાર કરવાનું, તેને આપણી ફેસ પર લગાવી દેવાનું, પંદર મિનિટ સુધી રાખવાનું. પછી ધીરે ધીરે એના જે કોપડા ઉખડતા જાય એમાં આપણે ફેસને મસાજ કરીને જે ડેડ સેલ હોય છે આપણી સ્કિનના એ દૂર કરી અને બધો મેલ ઉતારી દઈએ. પછી એને ઠંડા પાણીથી આપણે ફેસને વોશ કરી દેવાનું. આવું તમે અઠવાડિયામાં ત્રણથી ચાર વખત કરી શકો છો. તમે જોશો કે તમારી સ્કિનની જે ફોલ્લીઓ છે, જે પિમ્પલ છે એ પણ ઇમ્પ્રૂવ થતા હોય છે અને તમારા સ્કિનનો ગ્લો પણ વધતો હોય છે. ત્રીજું છે હળદર. હળદરને સૌથી બેસ્ટ એન્ટીસેપ્ટિક અને એન્ટી ઇન્ફ્લામેટરી માનવામાં આવે છે. હળદરનો ઉપયોગ ચામડીના રોગોને દૂર રાખવામાં જ નહીં, પણ એની સાથે સાથે હળદરના ઉપયોગથી આપણે આપણા ચહેરાનો ગ્લો પણ વધારી શકીએ છીએ. અને હળદરની મદદથી આપણે જે ત્વચાની જે બળતરા હોય છે, સનબર્નની તકલીફ હોય એ પણ દૂર કરી શકીએ છીએ. અને સાથે સાથે હળદર છે આપણી જે સ્કિનના કોલેજન સેલ છે એનું પણ પ્રોડક્શન વધારે છે, જેના લીધે આપણી ચામડીમાં કરચલી આવી જાય છે, લચકપણ આવી જાય છે, ફાઇન લાઇન રિંકલ આવી જાય છે, એને પણ દૂર કરવામાં મદદ કરતી હોય છે. અને હળદર આપણને ખાલી ખરજવામાંથી જ રાહત નથી આપતી, એની સાથે સાથે ખીલ છે, ખીલના ડાઘ છે, ડાર્ક સર્કલને દૂર કરવામાં પણ મદદ કરતી હોય છે. આ બધી વસ્તુઓ દૂર કરવા માટે આપણે બે થી ત્રણ ચમચી ચણાનો લોટ લેવાનો, એમાં એક ચમચી હળદર નાખવાની અને થોડુંક દૂધ નાખવાનું, એકદમ ઘટ મિશ્રણ તૈયાર કરવાનું. આ પેસ્ટને દસ મિનિટ સુધી આપણા ચહેરા પર અપ્લાય કરી રાખવી. પછી તેને ઘસીને ઠંડા પાણીથી મોઢું ધોવામાં આવે તો આપણે ચહેરા પરની જે કરચલીઓ છે, જે ફાઇન લાઇન છે, જે પિમ્પલના ડાઘ છે એ બધા પણ દૂર થાય છે અને સાથે સાથે આપણો ગ્લો પણ વધે છે. આ એક એવી વસ્તુ છે જે હું પણ ડેઈલી યુઝ કરું છું અને હું પણ જોઉં છું કે મારી સ્કિન એની સાથે સાથે ઇમ્પ્રૂવ પણ થઈ છે. અને તમે પણ આ વસ્તુ યુઝ કરો છો તો તમને શું રિઝલ્ટ મળે છે એ મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. આ થઈ એવી અમુક ટિપ્સ જે આપણે ઉનાળામાં ઘરે બેઠા જ આપણે સ્કિન કેર કરી શકીએ છીએ. હવે આપણે એ વસ્તુ જોઈએ કે ઉનાળામાં જે ટેનિંગ થતું હોય છે, જે સનબર્ન થતું હોય છે એને કઈ રીતે દૂર કરી શકીએ, આપણે નેચરલ ટોનર ઘરે કઈ રીતે બનાવી શકીએ જેના લીધે આપણી સ્કિન એકદમ નરિશ અને હાઇડ્રેટ રહે, એના વિશે આપણે થોડી વાત કરીએ. એમાંનું પહેલું છે કે ટેનિંગને દૂર કરવા માટે શું કરવું જોઈએ. તેના માટે પીસેલી બદામમાં દહીં ઉમેરીને એક સ્ક્રબ જેવું બનાવી તેને ચહેરા પર આપણે ઘસવું. દસ મિનિટ સુધી હળવા હાથે એને ચહેરા પર ઘસવામાં આવે તો આપણે જે ટેનિંગની તકલીફ હોય છે એ દૂર થાય છે. તમે ટેનિંગને દૂર કરવા માટે અઠવાડિયામાં બે થી ત્રણ વખત આ વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો.
બીજું છે, ખાસ કરીને ઉનાળામાં આપણને સનબર્નની તકલીફ થતી હોય છે. ખાસ કરીને આપણે જ્યારે બપોરના સમયમાં બહાર નીકળ ઘરની બહાર નીકળીએ એટલે આપણને તડકાના લીધે ચામડી પર લાલાશ થઈ જાય છે, ખંજવાળ આવે છે, એકદમ ચામડી બળે બળે છે, એવી તકલીફો થતી હોય છે. તો આ સનબર્નમાંથી રાહત મેળવવા માટે તમે તાજું એલોવેરા જેલનો ઉપયોગ કરી શકો છો. એલોવેરા એ એકદમ નેચરલ મોઇશ્ચરાઇઝનું કામ કરે છે અને ત્વચાને જલ્દીથી રિપેર કરવાનું કામ કરે છે, માટે એલોવેરાનો ઉપયોગ આપણે કરવો જોઈએ. ત્રીજું છે, ચામડી પર થતા પિમ્પલ અને ફોલ્લીઓને કઈ રીતે દૂર કરી શકાય. તેના માટે ચંદનનો પાવડર સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે ચંદન ત્વચાને એકદમ ઠંડક આપવાનું કામ કરે છે. ચંદનના પાવડરમાં થોડુંક ગુલાબજળ ઉમેરીને આપણે એની પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવી લેવી, એ સુકાઈ જાય પછી આપણે ચહેરો ધોઈ લેવો, જેનાથી આપણને પિમ્પલ અને પિમ્પલના જે ડાઘ છે, ફોલ્લીઓ છે એ આપણે દૂર કરી શકીએ છીએ. ચોથું, જે બધા લોકોને જાણવું છે કે આપણે ટોનર કઈ રીતે ઘરે બનાવી શકીએ. તેના માટે શું કરવું કે પાણી ઉકાળવું, એકથી બે ગ્લાસ જેટલું પાણી ઉકાળવું, તેમાં ગ્રીન ટીના પાંદડા નાખી દેવા. આ પાણીને દસ મિનિટ સુધી ઉકાળવું, પછી તેને ઠંડુ પડવા દેવું. એ ઠંડુ પડી જાય પછી તેને એક બોટલમાં ગાળી લેવું અને તેને ફ્રીજમાં મૂકી દેવું. પછી આ ટોનરનો ઉપયોગ આપણે કોટનની મદદથી કે ડાયરેક્ટ સ્પ્રે કરીને આપણે ત્વચા પર લગાવી શકીએ છીએ. આ ટોનર છે જે બધા ટાઈપની સ્કિન માટે ખૂબ ઉપયોગી નીવડે છે. અને ખાસ કરીને ઉનાળામાં તમે આ વસ્તુઓ તો કરો, એની સાથે સાથે તમે પૂરતું આઠથી દસ ગ્લાસ જેટલું પાણી પીવો, જેના લીધે આપણી સ્કિન એકદમ હાઇડ્રેટ રહે. અને જ્યારે પણ બહાર જવાનું થાય ત્યારે સ્કિનને કવર કરીને રાખો. અને જો એવું જરૂર બિનજરૂરી વસ્તુ હોય તો એના માટે ખાસ કરીને બપોરના ટાઈમમાં બહાર જવાનું આપણે ઓછું કરવું જોઈએ. અને ઉનાળામાં હેલ્ધી વસ્તુ ખાઓ કે જેમાં પાણી વધારે પડતા પ્રમાણમાં રહેલું હોય છે, જેમ કે તરબૂચ ખાઓ, કાકડી ખાઓ, કોકોનટ વોટર, લેમન વોટર એવી વસ્તુ પીવો જે આપણને એકદમ નરિશ રાખી શકે છે. કારણ કે ત્વચાને આપણે બહારથી તો રિપેર કરીએ, પણ એની સાથે સાથે આપણે અંદરથી પણ એટલા ન્યુટ્રિશન અને પોષક તત્વો આપીએ જેના લીધે ત્વચા અંદરથી પણ હીલ થાય, તો આપણો ગ્લો વધારે પડતા પ્રમાણમાં નિખરે છે. તો મિત્રો, આ એવી અમુક ટિપ્સ થઈ કે તમે ઘરે બેઠા ઉનાળામાં તમારી સ્કિન કેર કરી શકો છો. વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો. નમસ્કાર.